નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા સોના અને ચાંદીના ભાવની અંદર છેલ્લા બે દિવસથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની અંદર કેટલો વધારો નોંધાયો છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો થશે કે વધારો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર એક હજાર રૂપિયાનો ઉછાળો અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે ફરીથી નેવું હજારની સપાટી ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, અચાનકથી સોનાના ભાવની અંદર ઘટાડો થયો અને વાત કરીએ તો દિવાળી બાદ અત્યાર સુધી સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો આ વધારો થવાનું કારણ શું, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને સાસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનામાં આજે કેટલો વધારો જોવા મળી રહ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સિત્તેર હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારો પાછળ સતત બીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એનું મુખ્ય કારણ શું, જેની વાત કરીએ તો મિત્રો, રશિયા અને યુક્રેન વચ્ચે તણાવ વધતા બુલિયનમાં નવેસરથી તેજીના માહોલ જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે હવે આવનારા દિવસોની અંદર એટલે કે ખાસ કરીને આ લગ્નગાળાની અંદર હવે સોનું સસ્તું થશે કે મોંઘું? તો મિત્રો, આપણે ઘણા બધા દિવસોથી જણાવતા રહીએ છીએ કે સોના ચાંદી ખરીદવા વાળા મિત્રોને અત્યારે સોના ચાંદી ખરીદી લેવું જોઈએ. તો હવે આ સોનાના ભાવની અંદર વધારો થઈ રહ્યો છે, તો જેની પણ આપણે થોડી જાજી માહિતી મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં નરમી અને રશિયા યુક્રેન સંઘર્ષને લઈને અનિશ્ચિત પગલામાં વધારો થવાથી સોના અને ચાંદીના ભાવમાં ફરી સુધારાની ચાલ જોવા મળી રહી છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનું આજે આર્થિક અને જીઓપોલિટિકલ ઉથલપાથલ વચ્ચે સુરક્ષિત રોકાણ તરીકે ગણવામાં આવે છે. તેને વાત કરીએ તો ગયા અઠવાડિયે ત્રણ વર્ષ સુધી સૌથી વધુ સાપ્તાહિક ઘટાડો કર્યો હતો. અને વાત કરીએ તો દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડા વચ્ચે છેલ્લા બે દિવસથી સોનાના ભાવની અંદર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ત્યાર પછીના મુખ્યત્વે નવા સમાચારની વાત કરીએ તો મિત્રો, જીઓપોલિટિકલ ટેન્શન વધતા કિંમતી ધાતુઓમાં નીચલા માથેથી સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આપણા આજુબાજુના શહેરોની અંદર આજે શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, અમદાવાદ ખાતે ચોવીસ કેરેટ સોનાની અંદર એક તોલા સોનામાં વાત કરીએ તો મિત્રો, એક હજાર રૂપિયા વધીને રૂપિયા ઇઠ્યોતેર હજાર પાંચસો રૂપિયા સોનું થયું છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર વધારો થઈને ઇઠ્યોતેર હજાર ત્રણસો રૂપિયા પ્રતિ એક તોલા સોના એ જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર આપણે આગળ જે બજાર ભાવ જોયા જેની અંદર તમે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. જો મિત્રો તમે જીએસટી સિવાયની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેના સાથે વાત કરીએ તો મિત્રો, તમે તમારા શહેરની અંદર જીએસટી સહિત સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો પણ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આપ બધા જાણો જ છો કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની ચાંદીની અંદર બે હજાર પાંચસો ઉછળીને રૂપિયા નેવું હજારની સપાટી અત્યારે ચાંદી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર એક કિલો ચાંદીના ભાવ બાણું હજાર રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જરૂરથી અત્યારે જ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે ડોલરની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું વધીને બે હજાર છસો ને છત્રીસ ડોલર એસ પર જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ ત્રીસ પોઈન્ટ પંચોતેર ડોલર વધીને ઓગણસિત્તેર સેન્ટ વધીને એકત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર પર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક પરિસ્થિતિઓ પાછળ વાયદામાં પણ ભાવ વધતા જોવા મળી રહ્યા હતા. અને વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ઉપર સોનાના ભાવમાં ડિસેમ્બર એટલે કે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ રૂપિયા છસો ને ચાલીસ વધીને રૂપિયા પંચોતેર હજાર સુડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો ભાવ થયો હતો. જ્યારે એમસીએક્સ ચાંદીની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ચાંદીમાં રૂપિયા ચારસો ને બોતેર વધીને રૂપિયા નેવું હજાર પાંચસો ને તેર રૂપિયા પ્રતિ એક કિલો ચાંદી જોવા મળી રહી છે. જ્યારે બજાર બંધ થઈ તેની વાત કરીએ તો મિત્રો, કોમેક્સ સોનું જે ઓગણીસ પોઈન્ટ સાઠ ડોલર વધીને બે હજાર છસો ને ચોત્રીસ પોઈન્ટ વીસ ડોલર પ્રતિ એસ પર વેચાઈ રહ્યું છે. જો કોમેક્સ ચાંદીની વાત કરીએ તો મિત્રો, કોમેક્સ ચાંદીમાં ચૌદ પોઈન્ટ છ ડોલર વધીને એકત્રીસ પોઈન્ટ સાડત્રીસ ડોલર પર જ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ જોઈને હવે ઘણા બધા ખરીદદારો આશ્ચર્યચકિત થઈ ગયા છે કે સોના ચાંદી હવે ખરીદવું કે રાહ જોવી, કારણ કે સતત ઘટી રહેલા ભાવની અંદર અચાનકથી સોનાના ભાવની અંદર ઉછાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, બુલિયન વિશે લોકોએ જણાવ્યું છે કે વર્તમાન રશિયા યુક્રેન સંઘર્ષમાં નવેસરથી પરમાણુ જોખમના ભયને કારણે અત્યારે ભાવ વધતો જોવા મળી રહ્યો છે.
તેના કારણે વાત કરીએ તો મિત્રો, હવે સેફ હેવન તરીકે માંગવામાં વધારો થવાની સોનાના ભાવમાં ઊંચા જઈ રહ્યા છે. આ તણાવથી બજાર અસ્થિર રહેવાની ધારણા જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ટૂંકા ગાળામાં સોનાના ભાવને ઊંચા રાખીને સલામત રોકાણ તરીકે ખરીદી અત્યારે ચાલુ રહેવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જે લોકો માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને તમે સોનું ખરીદવા માંગો છો તો અત્યારે જ ખરીદી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વર્લ્ડ ગોલ્ડ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર વૈશ્વિક સ્તરે ભાવમાં વધારો થયા બાદ જ્વેલરી માંગમાં બાર ટકા જેટલો ઘટાડો થયો છે. અને વાત કરીએ તો ઓટીસી ટ્રેડિંગને વાત કરીએ તો તેની બાદ ત્રીજા ક્વાર્ટરમાં સોનાની માંગમાં એક હજાર એકસો છોતેર પોઈન્ટ પાંચ ટન સ્થિરતા રહી હતી, કારણ કે વધેલા રોકાણથી દાગીનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નતો જોવા મળ્યો. આ જોઈને ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ તેની સામે અત્યારે સોનાના ભાવની અંદર વૈશ્વિક બજારો પાછળ સતત બીજા દિવસે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય જેને લઈને સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોના ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો અત્યારે જ ખરીદી શકો છો, કારણ કે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનાના ભાવની અંદર ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનું પચાસ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ જોવા મળવાનો નથી. વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર ચૌદથી લઈને પંદર હજાર સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર પણ સોના ચાંદીના ભાવમાં નવા ટાર્ગેટ નોંધાવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકાય જેવું અમારા દ્વારા અમારા એનાલિસિસ દ્વારા અમે તમને જણાવી રહ્યા છીએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે કોઈ પણ શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ખાસ કરીને ઘણા બધા મિત્રોના એ પણ સવાલો આવી રહ્યા હતા કે સોના ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો થઈ રહ્યો છે તો સોનું શું હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે નહીં? તો મિત્રો, ફિક્સ સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.